તળાજામાં આવેલ મોડેલ સ્કૂલ ખાતે તાલીમ અને રોજગાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજાની ભાગોળે આવેલ મોડેલ સ્કૂલ ખાતે તાલીમ અને રોજગાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત શાળાના આચાર્ય વિશાલભાઈ રાજ્યગુરુ દ્વારા પધારેલ મહેમાનોનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું અને તાલીમ સંસ્થા વિદ્યાવિહાર કેળવણી મંડળના અબ્બાસભાઈ દ્વારા બહેનોને તાલીમલક્ષી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં બહેનોને કોમ્પ્યુટર માટેના કોર્સ, સ્પોકન ઇંગ્લિશના કોર્સ વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. તેમજ રહેવા જમવાની ફ્રી સુવિધા અને ટ્રેનિંગ પૂરી થતાં નોકરી માટેનું 100% પ્લેસમેન્ટ આપવામાં આવશે તેવી ખાતરી આપી હતી. શાળાના આચાર્ય દ્વારા પણ સારું એવું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને તે કાર્યક્રમ પૂર્ણ થતાં શાળાના બહેન શ્રી પૂજાબેન દ્વારા પધારેલ મહેમાનોની આભાર વિધિ કરી હતી.